આજ પ્રધાન બોલાવે દરજી આવજે રે આ.
આવજે રાજે દરબાર, પ્રધાન બોલાવે દરજી આવજે રે.
આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે.
આવ્યા રાજે દરબાર, પ્રધાન બોલાવે દરજી આવ્યો રે.
બોલો પ્રધાનજી,
અરે દરજી, પેલા કાપડ પકડ, આખું ઈરશીર નું ભરેલું.
બોલી જાઓ. કાપડ પકડ્યું, કાંઈ વાંધો નહીં.
આના તાત્કાલિક ઘોડીલા સીવવાના છે.
ઈ વાત જ નહીં, ઈ વાત રાવા દો.
કેમ?
એમ તો આ કેટલું કામ છે મારે ખબર તમને?
પણ આ રાજમાંથી છે રામદેવ રમદેવ
રાજમાં તો ગમે નાખ્યો, મારે અહીંયા બધાને શું કેવું પછી જવાબ શું દેવો?
તો જવાબ જોતો રાજમાં રાજના કુંવર છે કે નહીં, રામદેવ ને વિરમદેવ, એને હઠ લીધી છે, જ્યાં સુધી ઘોડા નહીં આવે ને ત્યાં સુધી ખાવા પીવાનું બંધ.
હા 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 હા, શેની? હા, એટલે હું તમે ખવડાવો?
દૂધ જ પીવે ને,
હવે ભાઈ ઉનાળામાં દૂધ ભાળ્યું લે સાસી નો.
એટલે રાજના કુંવર દૂધ જ પીવે, સાસુ નો પીવે.
અત્યારે અત્યારે વી અત્યારે ગુલ્ફી ને એવું ખવડાવાય, સોડા ને એવું, કેરી રસ છે, મઠ્ઠો છે, એવું હોય.
એને ભારે કરી હારે. તારા તાત્કાલિક ઘોડેલા સીવવાના છે, નહીં મેળાવે?
ઈ નહીં મેળાવે, રાવા દો. નહીં,
હે
એ મારે નવરાય જ નથી,
હે
ટાઈમ જ નથી,
મેળ આવશે
નથી નથી મેળાવે એમ એમ તો કહું છું. હાલો સીવી નાખશું, હાલો ને
એમ તાત્કાલિકમાં હો.
તાત્કાલિકમાં
કુંવરો બે ખાત પીતા નથી, બરોબર?
એક જ દી આખો પાછો કાંક કરો
એકાદી નહીં, હવારમાં, કાલ હવારમાં હું આવીશ, બરોબર?
એમ.
હા,
હાલો ટ્રાય માર્યું, થઈ જાય તો
ટરાય નહીં, પાકું કરી જ નાખજે, બરોબર?
એમ, કાંઈ વાંધો નહીં, તો હોય જ તેને. હમ આજે દરજી બોલાવે દરજણ આવજો રે.
આવજે આપણી દુકાન.
એવો દરજી બોલાવે દરજણ આવી આજે. હું બોલાવી?
તારે અહીંયા કાંઈ કામ ન હોય તને ખબર છે? તારે ખાલી સાત બનાવીને તને એટલું જ કીધેલું છે.
ચા બનાવ પણ દૂધ પૂરું થઈ ગયું.
તો લઈ આવવાનું હોય, દુકાન ખુલ્લી જ હોય
હું દુકાન ક્યાં જાઉં?
તો
તમારા નામાં તે એટલા જઈને ક્યાં દુકાન જાવ?
કે નામું જ કોઈ એમ કેમ કે નામું છે ડબલ દેવાના,
લે, હું ડબલ દેવાના?
ડબલ પૈસા દઈ દેવાના એને. આ કાંઈ રાત ને દી અમથા ધંધો કરવી છે?
હું કામ બોલાવી ઈ કયો ને?
તને મેં કીધું તું સા બને, મારે કામ છે રાતને.
અને છોકરો નથી આવ્યો આયા?
છોકરો ક્યાં છે તને ખબર હોય?
તો ક્યાં ગયો?
તારી હારે હતો, અહીંયા કાંઈ નથી આવ્યો.
એ કે હું દુકાને જ આવશું.
બોલાય, તને ખબર હોય બોલાય, તારી હારે હતો ને બોલાય.
આ માવો બનાવે પણ
કયો? ઈ નથી, ઈ નથી, ઓલો તે યા નો હાલે.
આ નથી એમ એવું છે.
બાબુલાલ, એ બાબલા, બાબલા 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 બાબલા
છે.
મને કે દેખાડો ને પાડે કકલો છે.
તમે પાળો હવે આંકડો.
અરે તું પાડે,
એ બાબલા, એ બાબલા, એ બાબલા, એ બાબલા, એ બાબલા.
તું પાડે, નો આવ્યો તારથી?
ના,
હે મારા છોકરા આવી જા. આ મોય જોતો આવ્યો કે નહીં?
ઓ
તારી માયા તને ત્રણ વાર બોલાવ્યો, નો આવ્યો.
હું આમ જોતો ભાઈ બંધાઈ રખડવા તો
શું કા નો હોય? શું કર્યું? કેટલા વાપરીને આવ્યો?
તમે આપ્યા કેટલા?
ત્રણ હજાર.
મારે કાંઈક બોલાય જાય ત્રણ રૂપિયા ના આપ્યા કે ત્રણ હજાર આપ્યા.
બોલાય શું જાય? કોઈ કીધું?
એ મારા ઉપાડ જો કે નહીં એમાં જ મેં વાપર્યા.
હા ઉપાડ.
ઉપાડ જો અરે કાંઈ નહીં.
તો અહીંયા ઘરે શું આપવાનું? ઉપાડ લીધો. હા, ઈ સ્પ્રિંગ બધું ફેલ થઈ ગયેલો છે.
એક પગ ભંગાઈ ગયો હતો ને તે ડોક્ટરે સ્પેરિંગ નાખી દીધી. કા બાબલા? હા હા, હું જોવો.
તો આ કાનની કડી ઉપર બે માર્યું ને તો મજા નહીં આવે, ચોખ્ખું કહી દઉં.
હા, તે શું તે કરાવ્યું?
તાજામાં તાજી બુંદાવેલી છે.
તે એવું કરે તું?
હા, બે છે ને તમને મારી મારા મમ્મીને મારી, ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, હવે તને કીધું એટલું કર.
અને હું થઈ ગયો
ઈ
હા,
મોટો, મમ્મી પહેરતો લાવો જો દુબઈ થી લાવો મળે.
જોઈ જો પછી એમ કે પૈસા
તાર બાપા પેરા એમને ટકો છે જો.
એટલે એ
ટકો ઈ તમે બે કરી નાખ્યો, બાકી હતો નહીં.
તો
ઓ એ મારો પપ્પુ જોજો, એ પપ્પુ લા ઓય ઉભો રે પપ્પુડી એક નંબર હો.
તમે તમે બે મને હું એમ હાસુ કે
અરે એમાં કાંઈ નો કરે. ઉભર પપ્પા, ઉભર ઉભર બે મિનિટ.
ઈ ઈ ક્યાં કરી તે?
એમ નહીં બાબલા,
ઈ તને ડખલા પડે.
એ બાબલા, તાર બાપા શોખ તો જો
ઓ મમ્મી તું રહેતો તને પહેરાવું લેજો મમ્મી. આ બધું
નો આવે ન્યા.
તું ના
એટલે ઈ ચશ્મા નો થાય એને
એટલે એ આવું કાલી નું
એમ.
તો હું હાથ પાડ્યો મને તમે.
ઈ આટલું જ લાવ્યો છું
તાર બાપા હાથ કરતા. હું નહીં.
આ પપ્પા બોલો,
મેં તને ક્યાં બોલાવ્યો? તારી માં કહેતી બાબલો આવ્યો, મેં ના પાડી હતી.
જો તો તમને નોત કરીને જોઉં, મેં તને નોત કરીને જોઉં.
ના ના,
તું શું કહીને ગયો? હું દુકાને જાવ છું.
દુકાને જ ગયો તો વાર તો લાગે ને, આમ જોતો દુકાને ઠેઠ.
ક્યાં દુકાને? ઠેક.
બીપીએલ ગયો તો
આમાં કઈ દેખાતું નહીં પપ્પા, આવા ક્યાં તું લઈને આવ્યો? આમાં કઈ દેખાતું જ ન ચશ્મામાં.
ભાંગી નાખ્યા. મારા ક્યાં છે? હું દુકાને જ લાવ્યો છું.
આવા આવા બાડા ચશ્મા લવાય, નંબરના ચશ્મા હોય એવું લાગ્યું.
મને એવું જ હતું, સારું કર્યું ને ભાંગી નાખ્યા તે.
જીવ નહોતા આવતો ને ભાંગવામાં,
હાલ અત્યારે આપણે ક્યાં હતા?
ગમે એનું ભાંગી નાખું.
આપણા હતા ને. એટલે તને છે ને તું છે ને સા બને જા.
હું બોલાવ તો મને કયો.
મારે છે ને હું હું રાજમાં ગયો તો હું ગયો તો રાજમાં કાપડ લેવા.
ચા નથી બનાવવાની થતી. હું કામ બોલાવ્યું એ કયો? હું કામ? કાપડ લેવા?
હા,
પાપડ તો આયા મળતા હતા કા?
પાપડ ને કાપડ. જો ઓલો લઈ ગયો, જો ઓલો લઈ ગયો.
બતાવો ખરા. કા બાબલા,
હાલો નીકળો નીકળો નીકળો, આગા આગા.
ક્યાં આખું જાવું પણ? એટલે તમે છોકરાને મારશો નહીં હો.
તો
હા,
હાલે મમ્મી હાલ હાલે.
કાપડ તો લાવી, ઓલો રાજમાં મારે પછી પ્રધાન.
કોણ મારે? મારું નામ ન દઈ દેવાય.
હું
મારું નામ તમને નહીં આવડતું?
રઘુભાઈ, રઘુ રઘુ
રઘુ, રઘુ રોકડા.
કાંઈ વાંધો નહીં, હાલ દઈ દઈશ. હવે કાપડ લાવી, એના ઘોડીલા સીવવાના છે.
છોકરો રઘુ રોકડા, બાપો ટકલું બસ.
એ મમ્મી આમ તું જો તો ખરી, કાપડ તો જો.
કબજો કેવો થાય કા?
એ આપણે હાથ પેઢીઓમાં કોઈ જવું જોયું.
નહીં,
એક નંબર છે હો મમ્મી, આમ જો કબજો નહીં, આમ અડધી બા બાકી રહી ગઈ મારી.
કબજો હારો થાય ને. અડધી બાંસ તારી ને કબજો મારો થઈ જાય ને.
તો થઈ જાય.
ભાઈ રામાપીરના ઘોડીલા સીવવાના છે.
એ બધું થાય થાય
કાંઈ નો થાય, નો થાય,
થઈ જાય બધું, થાય
થાય.
નો થાય, પણ નથી સીવવા, ભલે થાય.
થાય.
પપ મારવા પપ મારવા પડશે એવું લાગે છે કા?
મમ્મી આને કે ને મારા પપ્પાને મને એવું લાગે છે
અરે મને એવું નથી લાગતું.
મારે ને મમ્મી બે ત્રણ પંપ.
હારે કબજો શિવવો ના શિવવો તારી મરજી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
અરે પાણી ભરવો ના ભરવો તારી મરજી, હા મરજી, મારે પરબે પીવાની છે મરજી.
હારે તારે પરબે પીવાની છે મરજી મરજી, મારે રસવય કરવાની નથી મરજી.
અરે રસોઈ કરવે ના કરવે તારી મરજી, હા મરજી, મારે લોજે જમવાની છે મરજી.
હારે તારે લોજે જમવાની છે મરજી મરજી, મારે પિયર જવાની ઘણી મરજી.
અરે પિયર જાવો ના જાવું તારી મરજી, હા મરજી, મારે સાસરે જવાની છે મરજી.
એ મારા બાપાના ઘરે તમારું હું ડાંટ્યું
તારો ભાઈ ક્યાં ના તાર બાપાને ઘરે છે, ઈ એના
તે ઈ તો
એ પપ્પાની વાત રાઈટ છે.
હારિયામાં રહે છે.
કહી દે ને, મામા ઘર જમાઈ રે કહી દે.
તું તાર મામાને ઘરે ગયો તો હતા તાર મામા?
નોતા વાત વાત રાઈટ છે પપ્પા.
હે તાર દાદા હતા કે નહીં? ખાલી ઈ મરી ગયા તો કોણ
દાદા મરી ગયા, એ મરી ગયા.
એમનું પાણી વાર વહી ગયું.
હતું? માં હતા.
કોઈ ને મા બા બધા ગયા.
તો હાલ આપણે બેન આવીએ છીએ, તારી માં ભલે કે મૂકીને વયા જઈએ એમ
આવું મૂકી ન જવાય. તો જવાય?
તો તું ક્યાં એટલે તો રાખ્યું.
માર માર મમ્મીનો કબજો સીવી દો એટલે
હાલ સીવી નાખો, હાલ તાર
એક કાપડ કેટલું આપ્યું છે?
સમાધાન થઈ જાય એમાં.
હવા
એ એક વારનો કબજો, વધુ કેટલું?
હા પાવાર.
એ એનું બનાવો ખોળું.
હા
અને છોકરા
હું ક્યાંય જાશ નહીં, તમારે જે કરવું એ કરજો.
તારે જવું પડશે, જવું જ પડશે.
નહીં
એ માળીએ ગાભા છે ને એ ભરી દ્યો એટલે થઈ જાય ઘોડો તૈયાર.
હા હા તે વાંધો નહીં, હાલ
કા
હા
તને તું આઈને રહેજે.
ના ના, હું મારા મમ્મી જવાનું, મારે ના મમ્મી આપણે જવાનું ફિલ્મ જોવા.
તાર મમ્મી યાર કે નહીં જવાનું, તારે અહીંયા મારી મદદ કરાવવાની.
ના મારે મારા મમ્મી જવાનું છે ફિલ્મ જોવા જવાનું.
કહું એમ
એટલે છોકરા નો મારતા હો.
એ પપ્પા અમારા સાગરભાઈ ફિલ્મ જોવા જવાનું, મારે મારા મમ્મી બે ને.
હાલ તું જા, હાલ તારો કબજો સિવાય જાય એમ મારે આવવાનું.
તો ના ના તમે આ ઘોડા શિવો, મમ્મી સાગરભાઈ ની જાય છે.
આ છોકરા હાટું તો પાણા એટલા પીર કર્યા ને વધાઈ બંડીએ ગોઠવા તારે મળ્યો.
પાંચ વાગ્યાનો શો છે, અમે સાગરભાઈ જવું. સાત વાગ્યા પછી આ તબલસી વાળા જવું, પછી આઠ વાગ્યા પછી રાજુભાઈ છે ને એના જવાનું.
હા એમ એમ
અમારે ફિલ્મ જ જોવાની મજા આવે મને.
હા તો તોય તારે અહીંયા જ રહેવાનું, પછી આપણે બેન જવાનું.
નહીં નહીં નહીં, મેળ નહીં આવે ભાઈ.
પછી તને કપડાં નવા ભલે
મારી ટિકિટ લઈ લીધેલી છે. હાલે મમ્મી, હાલો હાલો હાલ મમ્મી હાલ.
એ કે નહીં જાય, આઈને રહેજે. હા ઊભો રહી જા.
રાવ જવા દો ને, પણ
ના ના કીધું ને એકવાર ઊભો રહી જા ભાઈ એમ.
દસ રૂપિયા આપશો તો રહું.
હા આજે હીરા ચીરના કાપડ દરજી વેતરે
એ હૈયામાં હરખનો માય હીર શિરના કાપડ દરજી રે તરે રે.
આજે કરે વારનો રે દર્દ કબજો શિવો.
એ પાવાર ના રે ઘોડીલા એક રે વાર નો રે દરજનો કબજો સીવો.
બાબલા ઘોડેલો શિવાઈ ગયો છે.
હું હુઈ જાઉં છું, વડીલો સિવાય કામ થઈ ગયું ભાઈ, કામ કમ્પ્લીટ.
હું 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 હુઈ જાઉં, તારે આજ ઊભું રહેવાનું.
નહીં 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 નહીં, હું હવા લગી જેનો નહીં, માર માર નહીં, હું હુઈ જાઉં ઘડીક, તમે ધ્યાન રાખો.
કર
હું હવા તમારા આખી રાત જાગ્યો.
એલા દરજી,
જા તું બહાર ઉપર એમ કહું
ના અરે ભાઈ કે ના ઉભો રહ્યો પપ્પા, દસ રૂપિયા મારી દુકાન જાઉં બબલું લેવા લાવ.
હમણાં આપું.
એલા દરજી,
હો નથી મરજી.
પેલા ઘોડો આપજો પછી હાલ છે.
કોણ છે એ રાગડા કેમ ભાઈ તાણે
તમે કોણ? રાગડા
આવું કાબર ચિત્રા જેવું મોઢું લઈને થોડું આવે? હાલા હાલા રાગડા નો નાખો, મારા બાપા બે ઉદાસી બી, હું મારા પપ્પા બે ઉદાસી નીકળાલ. જે હોય તું તું જે હોય ભાઈ, તું કઈ ડોન તો સો નહીં ને બસ. બાકી આ મનિયા સુરવીર, આ મનિયા આઈ એમ મનિયા મનિયા સુરવીર. એટલે મારતો ને ઓ ભાઈ, વાડીમાં વિવેક રાખજે, મજા નહીં આવે. દરજી છોકરો કોણ? મેરા પાપા હે. એ એ બાત ઓ પપ્પા ઓ બાર હે ને કે તેરા પાપા કો મોકલ એમ કહેતા હે.
હમ કોણ કોણ છે પૂછ.
એ મને નહીં ખબર
આપના વયો આવીશો.
કોણ છો. I am very very sorry. હા, પણ અહીંયા અહીંયા મારા બાપા ઘોડા સીવા જ નથી. એ પપ્પા, ઓલું કાપડ આપણે નહોતું કઈ, એ પ્રધાન આવ્યા
હું હા, આપણે ઘોડેલા થઈ જ ગયા છે ને, દઈ દેવાય.
કમ્પ્લીટ છે.
હવ કાન પૂછડી વાકી સીધી કરી નાખશું.
હાલો દઈ દીધું આપણે. હું તમારે જે કેવું કે હું કાંઈ નહીં કહું,
લેતા જા ઘોડો, ઘોડો લેતા હું કહી દઉં.
હું કાંઈ નહીં કહું
તું કાંઈ ન કે તો હું કહી દઈશ.
તો વાંધો નહીં.
આપી દે.
તમે આપો ને, મને મારા હાથ ધરું છે, મને બીક લાગે છે.
અરે આપી દે તમ તાર તને. લો પ્રધાનજી, આ ઘોડી લો, કાન પૂછડી વાકી છે એ તમે સીધી કરતા જજો.
તો પણ તો લાવો લાવો પાછો, આ લાવો, આ વેવરિક લઈજો પાછો.
ઈ જરીક આમ કરીને આમ કરી નાખવાનું.
આ બા મૂકી દે ને ભાઈ, એમાં કઈ દીકો બીકો ના મૂકી દો, પ્રેમથી મૂકી દો ઘોડો, એ હું રમીશ.
હા હા, પણ તમ ઈ કરી નાખશે તમ તારે. તું લાવો તો પૈસા લેવાના, પૈસા ના
દરજી છે અડધા દરજી છે એમ. એ ભાઈ, મારે દસ રૂપિયા વાપરવા લેવાના છે, દસ આપો,
દહ આપો. પણ અત્યારે દહ આપો એને.
દસ આપો એટલે વાત થાય પૂરી ભાઈ.
હા એમ. હા
આ દસ આપો
હા, અત્યારે આપો એને.
અત્યારે, દસ રૂપિયા અત્યારે રોકડા જોઈએ.
ઈ હા
હા,
લ્યો,
એ હારે તારી.
હાલ હાલ.